ગુડ આફ્ટરનૂન બાળકો. જયાબેન બી ખોદ, ગુજરાતી પ્રાથમિક વિભાગ, બોરીવલી વેસ્ટ. ધોરણ બીજું, વિષય ગણિત. ગણિતમાં બાળકો, ચાલો સંખ્યા તૈયાર કરીએ. આપણે આગળ શીખ્યા છે કે ચાલો સંખ્યા તૈયાર કરીએ. એમાં આગળ છે તૈયાર થનાર સંખ્યા. એમાંથી આ તૈયાર થનાર થયેલી સંખ્યામાંથી સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યા લખવાની છે. તો જુઓ, આપણે આગળ આ કરેલું હતું. અહીંયા અંક લખેલા છે, એમાંથી આપણે સંખ્યા તૈયાર કરી હતી, બરાબર છે? જો અહીંયા રાજુની સંખ્યા છે ત્ર્યાસી આડત્રીસ, ટીનાની સંખ્યા છે બોતેર સત્યાવીસ, વિજયની સંખ્યા છે ઓગણસિત્તેર છન્નું અને બીનાની સંખ્યા છે ચોપન પિસ્તાલીસ. આ અંકમાંથી આપણે સંખ્યા તૈયાર કરેલી હતી. તો બાળકો, હવે એ જ સંખ્યા જુઓ, આ અહીંયા છે. હવે આ સંખ્યા આપણી તૈયાર છે. સંખ્યા કેવી રીતના તૈયાર કરી હતી? અંકમાંથી સંખ્યા તૈયાર કરી હતી. હવે એમાંથી આપણે સૌથી મોટી સંખ્યા ત્ર્યાસી અને આડત્રીસમાંથી સૌથી મોટી સંખ્યા કઈ બાળકો? તો ત્ર્યાસી, ત્ર્યાસી. હમ અને નાની, સૌથી નાની સંખ્યા આડત્રીસ, આડત્રીસ. હવે અહીંયા બોતેર ને સત્યાવીસમાંથી મોટી સંખ્યા કઈ બાળકો? તો બોતેર. અને નાની સંખ્યા, સૌથી નાની સંખ્યા સત્યાવીસ. ઓગણસિત્તેર અને છન્નુંમાંથી સૌથી મોટી સંખ્યા કઈ બાળકો? તો છન્નું. અને સૌથી નાની સંખ્યા ઓગણસિત્તેર. ચોપન અને પિસ્તાલીસમાંથી સૌથી મોટી સંખ્યા કઈ બાળકો? ચોપન. અને સૌથી નાની સંખ્યા પિસ્તાલીસ. બરાબર બાળકો? આપણે પહેલાં શું શીખ્યા? આ અંકો છે, એ અંક રાજુને, વિજયને, ટીનાને, બીનાને આપી દીધા. હવે એ અંકમાંથી આપણે સંખ્યા તૈયાર કરી હતી. એ સંખ્યામાંથી આપણે આ સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યા તૈયાર કરી. તો બાળકો, આ વિડીયો તમે જરૂરથી જોજો. એટલે અંકમાંથી કેવી રીતના સંખ્યા બનાવી અને સંખ્યા તૈયાર થઈ એના પછી સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યા આપણે એમાંથી કાઢી. તો આ વિડીયો તમે જરૂરથી જોજો. Thank you.